શ્રીમદાચાર્ય ચરણ કમલેભ્યો નમઃ. ગયા વખતે આપણે જોયું શ્રીનાથજીના દર્શન કરવા જનારા, શ્રીનાથજીને પોતાના આરાધ્ય કે દેવ કે ઈષ્ટદેવ માનનારા બે પ્રકારના લોકો જોવા મળે છે, કે જે લોકો સંપ્રદાયની પ્રણાલિકા અનુસાર શ્રી મહાપ્રભુજીની કાનીથી શ્રી મહાપ્રભુજી, શ્રી ગોપીનાથજી, ગુસાઈજીએ કરેલી પ્રણાલિકા અનુસાર શ્રીનાથજીને ભજવા માંગતા નથી, પણ સ્વતંત્ર રીતે શ્રીનાથજીને માની રહ્યા છે. કારણ કે આપણે બધાને શ્રીનાથજીનું મંદિર આપણે સાર્વજનિક ખુલ્લું કરી દીધું, પરિણામે દરેક લોકો ત્યાં આવવા માંડ્યા અને એ શ્રીનાથજીને પોતાના ભગવાન, દેવ વગેરે જે કંઈ એમની ભાવના છે એ માનવા માંડ્યા. પણ બીજો પ્રકાર એ છે કે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોએ શ્રીનાથજી સાથે કઈ પ્રકારથી વ્યવહાર રાખી શકાય. આપણો શ્રીનાથજી સાથેનો સંબંધ શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતોથી છે. શ્રી મહાપ્રભુજી, શ્રી ગોપીનાથજી, શ્રી ગુસાઈજીએ જે પ્રણાલિકા કરી છે એ પ્રણિકા પ્રણાલિકા અનુસાર આપણે શ્રીનાથજીને ભજીએ છીએ. ઘણાને એવી ભ્રમણા છે કે શ્રીનાથજી એ શ્રી મહાપ્રભુજીના મુખ્ય ઠાકોરજી છે, પણ ઇતિહાસ જુઓ તો શ્રીનાથજી ક્યારે પણ શ્રી મહાપ્રભુજીના ઘરમાં મુખ્ય સ્વરૂપ તરીકે બિરાજ્યા નથી. શ્રી મહાપ્રભુજીના ઘરમાં પ્રથમથી શ્રી મદન મોહનલાલજીની સેવા થતી હતી. શ્રી મુકુંદરાયજી આપ શ્રી પર બિરાજતા હતા. આપશ્રીના વિવાહ પછી શ્રી ગોકુલનાથજી પધાર્યા, શ્રી વિઠ્ઠલનાથજી પધાર્યા. આ બધા ભગવત સ્વરૂપોની શ્રી શ્રી મહાપ્રભુજી સેવા કરતા હતા. અને શ્રી નવનીતલાલ, આપને સૌથી મોટું આકર્ષણ તો શ્રી નવનીત પ્રિયાજીનું હતું. આપના ગ્રહ સેવામાં મુખ્ય સ્વરૂપ શ્રી મદનમોહનલાલ પ્રથમથી બિરાજતા હોવા છતાં પણ આપશ્રીની વિશેષ આસક્તિ શ્રી નવનીત પ્રિયાજીમાં રહી છે. શ્રી નવનીત પ્રિયાજી આપ મુખ્ય સ્વરૂપ તરીકે બિરાજ્યા છે, એના વાર્તા પ્રમાણ છે. વાર્તામાં ગ્રહ સેવાના ઠાકોરજી તરીકે શ્રી નવનીત પ્રિયાજીની મુખ્યતા આપણને સ્પષ્ટ દેખાઈ આવે છે. તો શ્રીનાથજી સૌથી મુખ્ય સ્વરૂપ છે, શ્રી મહાપ્રભુજીના મુખ્ય ઠાકોરજી છે, બાકી બધા ગૌણ ઠાકોરજી છે. શ્રીનાથજી જે છે ધર્મી સ્વરૂપ છે, બાકી બધા ધર્મ સ્વરૂપ છે. શ્રીનાથજી અવતારી છે, બાકીના સર્વ અવતાર છે. આ બધી વાત શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતથી સંપૂર્ણપણે વિરુદ્ધ છે, પુષ્ટિ માર્ગથી વિરુદ્ધ છે. અને આ રીતે શ્રીનાથજીની જે મહત્તા શ્રીનાથજીની જે મહત્તા સ્થાપિત કરવામાં આવી રહી છે એ સિદ્ધાંત વિરુદ્ધ છે. શ્રી મહાપ્રભુજી શ્રીનાથજીને પોતાના સર્વસ્વ કહ્યા છે, પણ મહાવનના ક્ષેત્રાની જે ચાર સ્વરૂપ પધરાવ્યા અને ચારેય સ્વરૂપ એક એક વૈષ્ણવને આપશ્રીએ પધરાવ્યા. લલિત ત્રિભંગીરાયજી દેવા કપૂર ક્ષત્રિયને, લાડીલેશજી જીયદાસ સુરીને, ગજ્જન ધાવનને શ્રી નવનીત પ્રિયાજી અને નારાયણદાસ બ્રહ્મચારીને શ્રી ગોકુલનાથ ગોકુલચંદ્રમાજી. તો આ ચાર સ્વરૂપને જ્યારે પધરાવ્યા છે ત્યારે પણ આપશ્રી આજ્ઞા એમ જ કરી છે કે મેરો સર્વસ્વ દેત હું, જો મેરો સર્વસ્વ હે વો પધરાઈ દેત હું, તાકી નીકી ભાતી સો પ્રીતિપૂર્વક સેવા કર્યો. તો શું લલિત ત્રિભંગરાયજી, લાડલેશજી, નવનીત પ્રિયાજી શું શ્રી મહાપ્રભુજીના સર્વસ્વ નહોતા? અને મહાપ્રભુજીના સર્વસ્વનો ભાવ મહાપ્રભુજીનો દરેક વૈષ્ણવને ઠાકોરજી પધરાવ્યા છે, એમાં આ જ ભાવ શ્રી મહાપ્રભુજીનો છે કે મારું સર્વસ્વ હું પધરાવી રહ્યો છું. પણ આપશ્રીના મુખ્ય આસક્તિનું સ્વરૂપ તો શ્રી નવનીત પ્રિયાજી રહ્યા છે. અને નવનીત પ્રિયાજી અને શ્રીજીમાં, શ્રીનાથજીમાં અને બીજા ભગવત સ્વરૂપોમાં કૃષ્ણ રૂપતા સમાન છે, કૃષ્ણ લીલા બધામાં રહેલી છે. એ દ્રષ્ટિથી સર્વસ્વ હોવાનો ભાવ એ કૃષ્ણના સ્વરૂપ હોવાને કારણે જે શ્રી નવનીત પ્રિયાજીમાં આપની આસક્તિ છે, કૃષ્ણના બધા જ સ્વરૂપોમાં આપ શ્રી એવો ભાવ વૈષ્ણવને જગાવવા માંગતા હતા કે જેમ હું મારા પ્રભુની અંદર અહમ નિરુદ્ધો રોધેન નિરોધ પદવીમ ગતા નિરુદ્ધાનાંત રોધાય નિરોધમ વર્ણયામિ તે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જે રીતે હું મારા પ્રભુમાં નિરુદ્ધ થયો છું, સેવા કથામાં હું નિરુદ્ધ થયો છું, સેવા કથાની પ્રક્રિયાથી હું નિરુદ્ધ થયો છું, એ જ માર્ગ હું બધાને બતાવી રહ્યો છું. તો પોતે જે પ્રકારથી શ્રી નવનીત પ્રિયાજીની સેવા કરી રહ્યા છે અને બીજા વૈષ્ણવ પણ એ નવનીત પ્રિયાજીનું જ કોઈ બીજું કોઈ લીલાત્મક રૂપ છે, એ ભાવથી શ્રી મહાપ્રભુજી દરેક સ્વરૂપને સર્વસ્વ કહ્યા છે. કૃષ્ણના સ્વરૂપ હોવાને કારણે સર્વસ્વ કહ્યા છે અને વૈષ્ણવમાં એ ભાવ જગાયો છે કે મારું સર્વસ્વ હું તમને આપું છું, તમે પણ એને સર્વસ્વ કરીને પ્રીતિપૂર્વક એની સેવા કરો. એ ભાવ જગાવવા માટે શ્રી મહાપ્રભુજી જ્યારે કોઈ પણ ઠાકોરજી પધરાવ્યા છે અને ત્યારે તમારાથી સેવા ન બને તો એ અમારા પર પુનઃ પધરાવજો. એની એની સેવાનો ભાવ પણ શ્રી મહાપ્રભુજીમાં છે. તો શ્રીનાથજી જ સર્વસ્વ છે એમ કહીને શ્રીનાથજીની જે મહત્તા વધારવામાં આવી રહી છે, શ્રીનાથજી અને આપણા બધા ભગવત સ્વરૂપોમાં ભેદ નથી, કૃષ્ણ રૂપતા બધામાં સમાન છે, પણ સેવ્ય રૂપતા એ પોતાના સેવ્ય પ્રભુમાં એ સેવ્ય પ્રભુનો અંદર જે ભાવ છે સેવા, તો નિત્ય સેવ્ય પ્રભુની જ થઈ શકે. આ બધા જ સ્વરૂપોનું આપણે સ્મરણ કરીએ છીએ. શ્રી ગોવર્ધનનાથ પાદ યુગલમ હયંગ વીરપ્રિયમ નિત્યમ શ્રી મથુરાધિપમ સુખકરમ શ્રી વિઠ્ઠલેશ મુદા શ્રીમદ્વારવતી શ્રી ગોકુલપતિ શ્રી ગોકુલેન્દુમ વિભુમ શ્રી મન મન્મથ મોહનમ નટવરમ શ્રી બાલકૃષ્ણમ ભજે. એ જે ભજન જે છે સ્મરણાત્મક ભજન છે, કારણ કે બધાની સેવા એ આપણે નિત્ય કરી શકતા નથી, એટલે નામ એ સ્મરણાત્મક ભજન ત્યાં ભજે શબ્દથી સમજવું જોઈએ, કારણ કે બધાની સેવા આપણે નિત્ય કરી શકીએ નહીં. આપણા જે સેવ્ય પ્રભુ છે એમાં બધા જ ભગવત સ્વરૂપોની ભાવના કરવી અને આપણા જે સેવ્ય સ્વરૂપને છે આ બધા સ્વરૂપોમાં જોવું, આ સર્વસ્વ હોવાનો ભાવ શ્રી મહાપ્રભુજીનો છે. પણ મહાપ્રભુજીના ચરણારવિંદમાં આ સિદ્ધાંતમાં જેની દ્રઢ નિષ્ઠા હોય એને જ આ વાત સમજાઈ શકે છે, બાકી તો આ વાત સમજાઈ શકે નહીં. કોઈ મારાથી સંમત થાય કે અસહમત થાય એનું કોઈ મહત્વ નથી, મારું એ કોઈ મહત્વ નથી, કેવલ શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત સિદ્ધાંત જ રહેવાના છે. એક કોમેન્ટમાં એમ લખવામાં આવ્યું કે શ્રીનાથજીનો પ્રસાદ લાવવો અને પોતાના ઠાકોરજીને ધરવો અને પછી લેવો, આ શું, આ કઈ વાત છે? આ પુષ્ટિમાર્ગની વાત છે? તમારા ઘરમાં બિરાજતા ઠાકોરજી શું શ્રીનાથજીથી કઈ ઓછા છે? એ શું કઈ અવતાર અવતારીના ભેદથી સેવા થઈ રહી છે? ધર્મ ધર્મીના ભેદથી સેવા થઈ રહી છે? આ તો કેવલ મૂર્ખાઈ છે, પાષંડ છે. પુષ્ટિમાર્ગનો પ્રકાર આવો ક્યારે હોઈ શકે નહીં. શ્રી ગોવર્ધનનાથ પાદ યુગલમ, એના દ્વારા આપણે બધા જ ભગવત સ્વરૂપોનું, એમની લીલાઓનું સ્મરણ કરીએ છીએ. સેવા તો આપણા આપણા પ્રભુની જ કરીએ છીએ અને આપણા પ્રભુને બધે જ જોઈએ છીએ. કૃષ્ણ રૂપતા એ કૃષ્ણનું જ સ્વરૂપ હોવાથી એ ભાવથી શ્રી મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે કે આ બધા જ સ્વરૂપો મારા સર્વસ્વ છે. વૈષ્ણવની ઘરે જે સેવા થઈ રહી છે એ પણ મારા સર્વસ્વ છે, કારણ કે મહાપ્રભુજીની કાનીથી જ આપણે એમની સેવા કરીએ છીએ. ઘરે પણ આપણે ડાયરેક્ટ ભગવાન સાથે આપણો સંબંધ નથી, શ્રી મહાપ્રભુજીની કાનીથી છે. શ્રી મહાપ્રભુજીની કાનીથી આરોગે છે. તો શ્રીનાથજીમાં મહાપ્રભુજીની કાનીની આવશ્યકતા નથી. જેને મહાપ્રભુજીના સિદ્ધાંતની શ્રીનાથજીમાં આવશ્યકતા ન લાગતી હોય એ પુષ્ટિમાર્ગી પ્રકારથી શ્રીનાથજીને ભજતા નથી, એવું મારું તાત્પર્ય ગયા વખતે કહેવાનું હતું અને હજી પણ છે ને એ જ સિદ્ધાંત છે. મહાપ્રભુજીથી જ શ્રીનાથજી સાથે સંબંધ છે અને એ મહાપ્રભુજીનો સંબંધ એ શ્રીનાથજીમાં જળવાય છે કે નહીં એ આધારે જ આપણે શ્રીનાથજી સાથે વ્યવહાર કરી શકીએ. બાકી આપણા ઘરમાં બિરાજતા પ્રભુ એ શ્રીનાથજી છે, વૈષ્ણવના ઘરમાં બિરાજતા પ્રભુ શ્રીનાથજી છે. જ્યાં જ્યાં શ્રી મહાપ્રભુજીની ભાવના અનુસાર આ સર્વસ્વ ભાવ જે શ્રી મહાપ્રભુજીનો છે એ ભાવ અનુસાર જ્યાં જ્યાં પણ પુષ્ટિ રીત અનુસાર સેવા થઈ રહી છે, તનુવિત્તજા થઈ રહી છે, ત્યાં ત્યાં એ શ્રીજી બિરાજી રહ્યા છે, ત્યાં શ્રીનાથજી બિરાજી રહ્યા છે, એમાં કોઈ સંશયની વાત છે જ નહીં. હવે શ્રીનાથજીનું મંદિર શું છે ફરીથી કહું છું. આ વાત આપણા આજના મોડર્ન કાયદાએ પણ, આજનો જે modern legislation, laws and legislation છે એમાં પણ આ વાતને સ્વીકારાયેલી છે. અને આ જ વાત આપણા શાસ્ત્ર પહેલેથી કહેતા આવ્યા છે કે જે પદ્ધતિથી મંદિરની સ્થાપના, દેવની પ્રતિષ્ઠા થાય એ જ પ્રકારથી એની પૂજા થવી જોઈએ. જેમ કે પંચરાત્ર આગમ અનુસાર, એ પંચરાત્ર આગમ અનુસાર જો તમે મંદિરની સ્થાપના કરી, મંદિરનું નિર્માણ કર્યું અને દેવની પ્રતિષ્ઠા કરી, તો એમની પૂજા પંચરાત્ર આગમ અનુસાર જ થવી જોઈએ. વૈખાનસ પદ્ધતિથી જો તમે એ મૂર્તિ પ્રતિષ્ઠા કરી તો વૈખાનસ પદ્ધતિથી જ એમની પૂજા થવી જોઈએ. જો એ પ્રકારથી પૂજા ન થાય તો એમાં મૂર્તિની અંદર દેવત્વ નથી. પૂજાની જે પ્રતિષ્ઠા કરી છે એ અનુસાર જો એની પૂજા થાય તો જ દેવત્વ મૂર્તિમાં છે. એ એ શાસ્ત્રીય વિધિ, એ આગમની વિધિ અનુસાર જો પૂજા કરવામાં ન આવે અને બીજા કોઈ તંત્ર અનુસાર પૂજા કરવામાં આવે તો ત્યાં મૂર્તિમાં એ પ્રતિષ્ઠા જે પ્રકારે આપણે કરી છે ત્યાં દેવત્વ રહેતું નથી. આ બહુ આવશ્યક વાત છે. હવે શ્રીનાથજીને આપણે શું કહી રહ્યા છીએ? ત્રણ કેટેગરીમાં આપણે વિચાર કરીએ. શ્રી મહાપ્રભુજી જે પ્રકારથી મંદિર કર્યું, જે શાસ્ત્રીય પદ્ધતિથી દેવાલયના નિયમ અનુસાર જે શ્રી મહાપ્રભુજીએ, અને ત્યાં એ વખતે શ્રી મહાપ્રભુજી પણ ત્યાં પૂજા વિધિ અનુસાર ત્યાં પૂજા કરવાની પદ્ધતિ પણ રાખેલી. એટલે તો બંગાળીઓ ત્યાં પૂજા કરતા હતા. જે પુષ્ટિમાર્ગીય નહોતા એ અવૈષ્ણવ, પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ નહોતા, ભલે બીજે સંપ્રદાયના વૈષ્ણવ હોય, પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ નહોતા, એ ત્યાં પૂજા કરવા માટે શ્રી મહાપ્રભુજી ત્યાં રાખ્યા. શ્રીનાથજીને ત્યાં પ્રતિષ્ઠા કરી, શાસ્ત્રીય પ્રતિષ્ઠા, શાસ્ત્ર અનુસાર જે દેવાલયની જે પરાર્થ પ્રતિષ્ઠા છે એ અનુસાર શ્રીનાથજીનું ત્યાં મંદિર નિર્માણ થયું. શ્રી મહાપ્રભુજીની ઈચ્છા નહોતી ઘરમાં બિરાજે, નંદાલયના પ્રકારથી બિરાજે, એવો શ્રી મહાપ્રભુજીનો આગ્રહ હતો. સિદ્ધાંત ત્યારે પણ શ્રી મહાપ્રભુજીનો એ જ હતો કે ઘરમાં રહીને તનુવિત સ્વતનુવિતથી જ ભગવત સેવા થઈ શકે. અને આ જ સિદ્ધાંતનો ઉદ્ઘોષ આ ચિરાયુષ્માન શ્રી વિશાલ બાબા તિલકાયત મહારાજશ્રીના પરિવારના આપશ્રીના સુપુત્ર, તિલકાયત મહારાજના સુપુત્ર આપશ્રી આ જ સિદ્ધાંતનો ઉદ્ઘોષ કર્યો છે કે પુષ્ટિ માર્ગમાં ગ્રહ સેવા જ છે. શ્રીનાથજીનું મંદિર એક મંદિર હતું, ત્યાર પછી બધા જ પુષ્ટિ માર્ગમાં બધે જ ગ્રહ સેવા જ છે. સાથે નિધિ શ્રી નવનીત પ્રિયાજીથી લઈને સપ્ત સ્વરૂપ બધા જ ગ્રહ સેવામાં બિરાજે છે. અને દરેક ગોસ્વામી બાલકનું પણ ઘર હોય છે, ત્યાં ગ્રહ સેવા જ થાય છે.
પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી કે જે અભિનંદન પત્ર ગોવિંદલાલજી મહારાજશ્રીએ શ્રી હરિરાયજી મહારાજશ્રીને જામનગરવાળાને એક પોતાનો પક્ષ રાખવા માટે જે પત્ર આપેલો, અભિનંદન પત્ર આપેલો, એને ડિગ્રી બનાવીને પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી એ ડિગ્રી સર્વોચ્ચ ડિગ્રી માનીને જે લોકો સાથે છેતરપિંડી કરતા રહ્યા શ્રી હરિરાયજી મહારાજશ્રી, હવે એ પણ એમ કહેતા રહ્યા શ્રીનાથજીના નામે કે શ્રીનાથજીમાં જ્યારથી મંદિર થયું ત્યારથી pushtimarg મંદિરનો મંદિર સેવાનો સ્વીકાર થઈ ગયો. એટલે મંદિર સેવા જ હવે ગોસ્વામી બાળકોના ઘરમાં એ ગ્રહ મંદિર છે, મંદિર સેવા છે, અને જે શ્રીનાથજીનો પ્રકાર હતો એ pushtimargનો સિદ્ધાંત બની ગયો. એમનું સુંદર રીતે ખંડન કરી નાખ્યું શ્રી વિશાલ બાબાશ્રીએ કે નહીં, ગ્રહ સેવા. અને પાછું હરિરાયજી મહારાજશ્રીનો મત તો એવો એક જગ્યાએ પ્રકટ કર્યો કે ગ્રહ સેવા જેવો કોઈ શબ્દ જ નથી શાસ્ત્રમાં.